હેલો દોસ્તો, જય જોહર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે ચા બા પી લીધા છે, વિડીયો કન્ટિન્યુ કરી દીધો છે ને હવે જઈએ છીએ આપણે દાડી કરવા. જોઈ લો, બાઇક રેડી કરી દીધી છે, જય પણ રેડી થઈ ગયો છે ને આરુષી પણ રેડી થઈ ગઈ છે ને આપણે કરીએ બાઇક ચાલુ. આપણે જવાનું છે અત્યારે અજમો કાપવા જવાનું છે બંને ગામમાં. તો લે, અમે ઠેલી ઠેલીમાં ખાલી દે, લે સીધો કર, સીધો
હું
ઊંચું કર.
કોની કૂતરાની જોન.
તો આપણે બાઇક ચાલુ કરી દઈએ. ઊભું કર, લે તાર પી લે કર. ચાલુ સીધી જેલી છે, દાબી દીજો પછી. હા, દાબ દે મય તાર, દાબ તાર, એમ નહીં દબાય, ખુલે એ નહીં, દાબ મય. બસ બસ. સો દોસ્તો, આપણે બેસી ગયા છે. ત્યાં સુધી આપણે વીડિયો બન્યા રહેજો. અત્યારે જઈએ છે આપણે કામે.
પપ્પા ધક્કો મારું છે.
દોસ્તો આવી ગયા છે પાછા ઓળીએ અને આપણે દાડીએ ગયા હતા, અહીંયાથી આવી ગયા છે અત્યારે. અને અત્યારે હવે જમવાનું બનાવવાનું છે, એ જમવાનું બનાવી દઈએ.
આ
ચડી બનાવવાની છે અત્યારે, એટલે વડીવાળી બનાવવાની છે, એટલે વડી આપણે નાખી દઈએ અત્યારે. જય પેલી વડી લઈ આવજા, વડી દેખાડે, વડી કઈ નાખવાની છે. તો વીડિયો બન્યા રહેજો. આપણે અત્યારે પાણી હવે જે પેલી નાખવા હોય તો નાખી દઈએ. જા બીજી હેલી આવે. તો જોઈ લો, આ પેકેટ લાયા હતા, એ વડી આપણે નાખી દઈએ. બધી નાખવા કે નહીં? લે છોડાય, આપણને પેકેટ લાયા
ઓય ખાવાનું છે ને.
એ આપણે નાખી દઈએ તારે. આ છે વડી, ત્યારે નાખી દઈએ. વડી વાળું ભાત બનાવવાનું. લા છોડ છોડો.
તો સો આપણે અત્યારે બે પડી. અત્યારે આપણે પણ અત્યારે ગરમી પણ બહુ થાય છે ને રાંધવાનું આપણે છે. થાળી લઈ લઈએ, ચારા લઈ લઈએ. સો દોસ્તો, વીડિયો તમે બન્યા રહેજો અત્યારે ને થોડી વાર લાગશે ત્યાં સુધી. તો ફેમિલી, આપણે વડી ઉતાર લીધી છે અને અત્યારે જોઈએ થઈ ગઈ છે રેડી આ રીતની. તો થોડી વાર રહેવા દઈએ, ત્યાં સુધી આપણે ચોખા રેડી કરી દઈએ. આ છે ચોખા ની અંદર, એટલે આનાથી આપણે કાઢી લઈએ. સો દોસ્તો, વીડિયો બન્યા રહીજો અત્યારે ત્યાં સુધી આપણે ચોખા કાઢી લઈએ.
પાંચ વડે
આટલા લઈ લીધા છે અને હવે સાફ કરી દઈએ. ત્યાં સુધી તમે વીડિયો બન્યા રહીજો. ચોખા લઈ લીધા છે અને અડધા તો સાફ કરી દીધા છે. જુઓ, આ છે ચોખા,
લે બટાના
અડધા સાફ કરી દીધા છે ને હવે આપણે કાઢી લઈએ વળી. એને અહીંયા મૂકી દો. અહીંયા આપણે આ થાળીમાં કાઢી લેવાની છે વડી.
એક
એ અહીંયા મૂકી દઈએ. અરે તો વડી થઈ ગઈ છે કમ્પ્લીટ. જોઈએ વડી ભાત કઈ રીતનું બને છે. તો દોસ્તો, તમે વીડિયો બન્યા રહેજો ત્યાં સુધી. આપણે તૈયાર કરી દઈએ બધું. બાકી કઈ રીતનું બને છે એ તમને વિડીયોમાં હું બતાવીશ, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. બીજું આપણે તૈયાર કરી દઈએ. એટલે ખીચડી આપણે બનાવી દીધી છે. પહેલી વાર બનાવી છે ખીચડી, એટલે કેવી છે એ તમે કમેન્ટમાં કહેજો. જોઈ લઈએ, આ રીતની ખીચડી છે આપણે, જોઈ લો. અને હવે આપણે જમી લેવાનું છે. અત્યારે બપોર એક વાગી ગયો છે બપોરનો. તો દોસ્તો, વીડિયો બનાવી લીધો, આપણે જમી લઈએ ત્યાં સુધી. સાંજ પડી ગઈ છે ને અત્યારે આપણે રોટલી બનાવવાનું છે. આપણે રોટલી તો બનાવી નથી, પહેલી વાર બનાવીએ છે, એટલે તમે કન્ટિન્યુ રહેજો. બધી લોટ તો તૈયાર કરી દીધો છે, જોઈ લો. ચૂલો હલગાવી દીધો છે. આ રહ્યો લોટ છે ને આપણે રોટલી બનાવવાની છે, એટલે લોટ આપણે પહેલાં બાંધી લઈએ. ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. પહેલાં લોટ કમ્પ્લીટ કરી દો, એટલે પાણી લઈ લઉં. જોઈ લો, પાણી લઈ લીધું છે. બનાવવાનું ચાલુ થઈ ગયું છે રોટલી. જોઈ લો, આ આ ગમની રોટલી બનાવીએ છે ને થોડાક બાકી છે હવે, એટલે આપણે બનાવી દઈએ. થોડીક રહી છે હવે. મહેનત તો બહુ છે રોટલી મેં, અડધી બરે છે ને અડધી સારી થાય, અને રોટલી સારી નથી બનતી, નકશા જેવી બને છે તો એ આપણે બનાવીએ છે, બીજું કાંઈ નથી. જેટલી બને એટલી સારી. તો આપણે રોટલી બનાવી લઈએ, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ રહેજો. બહુ તો નથી, હવે બે ત્રણ બનાવવાની છે, એટલે તો તમે વીડિયો બન્યા રહેજો. સો ફાઇનલી દોસ્તો, આપણે રોટલી બનાવી દીધી છે અને હવે બનાવવાનું છે શાક. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા સુધી. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેજો, તાકી હું નવા વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. હા દોસ્તો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.